નવરાત્રિની ઉજવણીના થનગનાટ વચ્ચે પોલીસ પણ એક્શનમાં જોવા મળી રહી છે. નવરાત્રિમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને વધુ સુદૃઢ બનાવવા માટે આજે આદિપુર પીઆઈ એમસી વાળા અને સ્ટાફ દ્વારા મુન્દ્રા સર્કલ વિસ્તારમાં સાંજના 6 વાગ્યાથી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ વાહન ચેકિંગ દરમિયાન પોલીસે 11 એનસી કેસ, નવ જેટલી ગાડીની બ્લેક ફિલ્મ ઉતારી તથા સ્થળ પર કુલ 5500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. આ ચેકિંગ દરમિયાન પોલીસે બ્રેથ એનાલાઇઝર મશીનનો ઉપયોગ કરીને કેફી પીણું પીને વાહન ચલાવતા લોકોની પણ તપાસ કરી. પોલીસે નશાખોરી અને અનિચ્છનીય પ્રવૃત્તિઓ અટકાવવા માટે કમર કસી છે. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય નવરાત્રિ દરમિયાન સલામતી અને શાંતિપૂર્ણ માહોલ જાળવવાનો છે.